સુરતના કામરેજ નજીક આવેલા લસકાણા વિસ્તારમાં આહિર સમાજને નવનિર્મિત વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે આ વાડીનું ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે આહિર સમાજના યુવાનો અને વડીલો પરંપરાગત પોશાકમાં સજ્જ થયા હતા. સમાજની દીકરીઓએ માથે કળશ મૂકીને મહેમાનોનું સ્વાગત કર્યું. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને સાંસદ પૂનમબેન માડમના આગમન વખતે પુષ્પવર્ષા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા. લસકાણા ગેટથી આહિર સમાજની વાડી સુધી ડીજેના તાલે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક રીતે સૌરાષ્ટ્રમાં પડેલા દુષ્કાળ દરમિયાન માલધારી સમાજના આગેવાનો પોતાના પશુઓ સાથે લસકાણામાં સ્થાયી થયા હતા અને આ વિસ્તારને પોતાની કર્મભૂમિ બનાવી. આજે એ જ સમાજે આ ભવ્ય વાડીનું નિર્માણ કર્યું છે. કાર્યક્રમ દરમિયાન સી.આર. પાટીલે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા અંગે ટિપ્પણી કરતા જણાવ્યું કે આ મોદીનું નવું ભારત છે, જ્યાં ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે.
આજે સુરતના લસકાણા ગામે આહિર સમાજ વાડીનું લોકાર્પણનો કાર્યક્રમનો હમણાં જ સંપન્ન કરવામાં આવ્યો. અહીંયા વર્ષોથી જામનગર, દ્વારકા જિલ્લો અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાંથી અહીંયા પશુધનને નિભાવવા માટે જે લસકાણામાં આવીને ખાસ કરીને પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા હતા, એવા અમારા વિસ્તારના આ લસકાણામાં વર્ષોથી જ્યારે દુષ્કાળ હતા એ સમયથી અહીંયા આવ્યા હતા. આજે સમાજના સારા માઠા પ્રસંગો માટે અહીંયા એક ખૂબ સરસ આહિર સમાજ વાડીનું ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, એનું લોકાર્પણ થયું. અને આ કાર્યક્રમમાં આજે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ, અમારા જામનગરના સાંસદ શ્રી પૂનમબેન માડમ, અમારા સાથી મંત્રી પ્રફુલભાઈ અને મુકેશભાઈ, અમારા પ્રદેશ ભાજપના આગેવાન ભરતભાઈ ડાંગર સહિત અનેક આગેવાનો આજે અહીં ઉપસ્થિત રહ્યા હતા. આજના આ ખૂબ સરસ કાર્યક્રમમાં છે લસકાણા ગામનો ગેટથી લઈ, પ્રવેશદ્વારથી લઈ અને સમાજ ભવન સુધી અને કાર્યક્રમના સ્થળ સુધી ત્રિરંગા યાત્રા પણ યુવાનો દ્વારા કરવામાં આવી હતી અને ખૂબ સરસ રીતે કાર્યક્રમનું આખું આયોજન કર્યું. આજે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ, જૂની જે આપણી અમારી સંસ્કૃતિ છે એ પ્રમાણે કીર્તન મંડળીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ખૂબ સરસ રીતે આખા કાર્યક્રમને હમણાં સંપન્ન કરવામાં આવ્યો છે. આપણે સમગ્ર દેશ આજે ગૌરવ લઈ શકીએ છીએ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં આજે આપણા જે સૈન્ય, જે આપણી આર્મી છે, એને જે રીતના પહેલગામમાં હુમલો થયો હતો અને એને જે રીતના જવાબ આપ્યો, એનાથી આપણે સૌ જોઈએ છીએ કે આપણા દેશને કોઈ પણ જાતના નુકસાન વગર ત્યાં એના ઘરમાં જઈને આપણે આતંકવાદીનો ખાત્મો છે એ આપણા દેશના સૈનિકોએ બોલાવ્યો છે. અને એનો આજે રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમ સમગ્ર આપણા ગુજરાતના દરેક જિલ્લામાં અને સમગ્ર દેશમાં આખો જે રીતના માહોલ છે અને એના કારણે ઠેર ઠેર જગ્યાએ મેં અહીંયા હમણાં જે રીતે કીધું એવી રીતે ત્રિરંગા યાત્રાઓ જે શરૂ થઈ છે એ બધા જ આ એક જે રીતના ઓપરેશન સિંદૂરમાં નો જવાબ આપ્યો અને 23 મિનિટમાં આવડું મોટું ઓપરેશન પૂરું કર્યું, એના માટે મોદી સાહેબને આજે દરેક વ્યક્તિ છે એ ભગવાનને પ્રાર્થના કરે છે એને હજુ વધારે શક્તિ આપે અને દરેક વ્યક્તિ છે એ રાષ્ટ્રના કામ માટે દરેક જ્યાં રહે છે ત્યાં એને સહકાર સમર્થન આપવા માટે દેશ આખો મોદી સાહેબની સાથે છે.
મારું નામ મુન્નાભાઈ રામસીભાઈ જોગલ અને મારો હોદ્દો ભારતીય જનતા પાર્ટીમાં સુરત શહેર કિસાન મોરચામાં મંત્રીનો છે. અને અમારી આ આહિર સમાજની વાડીના લોકાર્પણ માટે આજે મહેમાન બધા આવ્યા. શ્રી કેન્દ્ર મંત્રી જળશક્તિ સી.આર. પાટીલ સાહેબ અને પૂનમબેન માડમ, મુરુભાઈ બેરા સાહેબ, અમારા વિસ્તારના ધારાસભ્ય લોકલાડીલા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ એ મહેમાન આવ્યા, એ બદલ ખૂબ ખૂબ મહેમાનનો આભાર. અને આજે અમારી આ વાડીનું લોકાર્પણમાં બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા એ બદલ સબ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ બધા સબ વડીલો વ્યારા, વાપી, વલસાડ ત્યાંથી બધેથી દૂરથી આ અમારા કાર્યક્રમને એક ભવ્યથી દિવ્ય ઉજળો બનાવ્યો એ બદલ આ બધા વડીલોનો ખૂબ ખૂબ આભાર.
સંગઠિત થયો. હમણાં યાદ કરતા હતા કે ઘણા વર્ષો પહેલા જ્યારે સૌરાષ્ટ્રમાં દુકાળ પડ્યો ત્યારે ત્યાંથી પોતાના પશુધનને લઈને એ દક્ષિણ ગુજરાત માટે આવવા નીકળ્યા અને સુરતના લસકાણા ગામે એમણે પોતે અહીં આશરો લીધો. પરંતુ ધીરે ધીરે આ દક્ષિણ ગુજરાત તાપીથી વાપી વચ્ચેનો વિસ્તાર એવો છે કે જે કોઈ અહીં આવે છે એ સમૃદ્ધ થાય છે. આહિર સમાજ પણ એમાં પાછળ નથી. આજે લસકાણામાં આહિર સમાજના આગેવાનો જે ત્યારે આવ્યા હતા આજે આર્થિક રીતે પણ સંપન્ન થયા છે અને દરેક ક્ષેત્રમાં એમનું પોતાનું યોગદાન પણ હોય છે. સમાજ જ્યારે સંગઠિત થાય છે ત્યારે સમાજનો વિસ્તાર થાય છે, ત્યારે સમાજને વાડીઓની જરૂર પડતી હોય છે. ને એટલા જ માટે આહિર સમાજની આ વાડી કદાચ મોટો તમારી પાસે ન હોય એટલી સંખ્યામાં પશુધન મારી પાસે હતું. મારી પાસે 700 ભેંસો હતી, 100 ગાય હતી અને અદ્યતન રીતે અમે એની માવજત કરતા હતા. આજે પણ મારી પાસે લગભગ 50-60 ગાય છે અને આ એક મહિનામાં અમે લગભગ 100 ગાય ત્યાં કરવા જઈ રહ્યા છીએ. અને પશુધન સાથે માનવ જ્યારે માનવતાભર્યું વર્તન કરે છે ત્યારે પશુ પણ એનો રિપ્લાય આપતો હોય છે. ઘણીવાર જ્યારે આપણે દૂધ માટે જઈએ ત્યારે કોઈ ભાઈઓ દૂધ માટે જાય, એના કરતાં જ્યારે બહેનો જાય, બહેનો જ્યારે એ પશુ ઉપર હાથ ફેરવે ત્યારે બહેનોના સ્પર્શને પણ એ પશુ ઓળખે છે. એમાં એમને બહેનોનો પ્રેમ દેખાય છે અને સ્વાભાવિકપણે એને દૂધ પણ એ વધારે આપતું હોય છે. આ પશુઓને લાગણી નથી એવું માનતા નહીં, અને એટલા જ માટે તમે જોયું હશે કે ઘણી જગ્યાએ તો એને નામથી બોલાવો અને